એ કાલનું પાણી વાળવાનું છે. કાલનું મદારીને ફોન કરવો પડશે, ઇમરજન્સી બહાર જવાનું થયું છે. હાલો કાલુભાઈ.
હા હા, બોલો કનુભાઈ.
હા, મારો ઇમરજન્સી કામ આવ્યું છે, તમે પાણી વાળવા આવવું પડશે. હા, જલ્દી 5 મિનિટમાં આવી જાઓ ને.
બોલો કનુભાઈ, બોલો કનુભાઈ, બોલો કનુભાઈ.
અરે આવો છે, મારે ખેતરમાં પાણી વાળવાનું છે કાલે.
હા, ભલે ભલે, બહાર જઈશ.
કાલનું મેં યાદ કર્યું હતું પાણી વાળવાનું અને મારે અત્યારે ઇમરજન્સી બહાર જવાનું થયું, એટલે તમારે પાણી વાળવું પડશે અત્યારે.
બરાબર. હા, ભલે ભલે, તમે બહાર જાઓ.
મારે અત્યારે ઇમરજન્સી જવાનું છે, પાણી વાળવા આગળ જવાનું હતું પાણી વાળવા. દવાખાનાનું કામ આવ્યું એટલે ઇમરજન્સી જવું જ પડશે, મારે જવા જેવું લાગે જ છે આજે.
હા, બરાબર. હું હા, કઈ વાંધો નહીં, ચાલો તમે.
એટલે તમારે વાળવું જ પડશે આજે.
A few moments later.
લે, આ કન્યા તો મસાલો હલવાઈ ના રહ્યો, પાવડો હલવાઈ ના રહ્યો, કોદારી હલવાઈ રહ્યો. કેવો માણસ છે યાર.
એ કાલુભાઈ, જો જાઓ.
હા બોલો. એટલે પેલો કન્યા ના કોદારી ના મસાલો હલવાઈ રહ્યો, પાણી વાળી આવજો કે ખેતરમાં જઈ ગયા.
એવું કીધું?
ઓહો,
અમે ખેતર બાજુ જ જઈએ છીએ. હેડો, અમે
લેડો, અમારા
લે હાડો તા, લે
ફોટો આપીએ.
ખેતરમાંથી આવતા.
હાડો.
લેડો તા. આ તો પાવડું ના આલ્યું ને કશું નહીં.
એટલે આ જબ્બર મોણા કારુભાઈ.
એ કેવો કહેવાય કનવો એમ કહો, એ
તું આવો માણસ કેવો કેવાય તું એમ કહું છું તને.
હેડ હેડ
કનવો એવો જ છે.
જોઈએ.
હેડ, આ જોજે લે, કારું ગાવડું મારે નહીં લ્યા.
એટલે એ કનવો જ એવો છે પણ યાર.
હા, કણવો દેવો હન, ચમનું મગજ ચાલે એ ખબર નહીં પડતી.
A few moments later.
એટલે ના મસાલો આલ્યો, ના પાવડો આલ્યો, ના બાઈક આલ્યું. બુડા, હું તો હેડી હેડી થાકી ગયો બુડા.
એ તો અમે હતા જ તને પાવડો આલીશું ખેતરમાં લે છે ને
એટલે હેડ
વાત
કઈ કઈ
આપણે
સાચી હો, તમારી વાત સાચી
આલો ના.
આ શમશાનમાં કંઈક બોકડા બોકડા હોય તો બેસી હેડ,
યાર.
એ વાત ઉપર મસાલો બનાવી ખવડાવે
મસાલો બસાલો બનાવીને ખાઈએ,
હા, બનાવીએ બનાવીએ, હાડો.
મને.
બરાબર?
હા, બનાવીએ.
એટલે થાકી ગયો બુડા હું તો, અમારાથી નહીં હેડાતું બુડા.
અમારે એટલું હેડવાનું હેડવાનું.
હું કહેવાનું પણ ભૂલી ગયો કણવાન.
નહીં બોલતા
આવાથી મને મળાવજે કાણા જોડે હું વાત કરી
હા, હવડા વાજે આવે તાર મળાવ એમને, વાત કરાવ તમારા જોડે.
ને ડબલ રોજ લેજે હું કઉ છું.
હા, ડબલ ડબલ.
બાયણું બાયણું ખોલ લે, ખોલ.
ના એનું કોણ ના
એ પેલી બાજુથી બેસે.
પેલી બાજુ જવું? હા, હાડો, એ બાજુ જઈએ, હાડો. રસ્તો તો ખૂટતો જ નહીં.
રસ્તો જ કઈનું તું તારું તાર ખેતર એનું કન્યાનું ચો ત્યાં જોયું છે પેલા?
એટલે એક્ટિવા હારું કોઈ લઈને જતા રહીશું.
આય આય આ બાજુ.
મને એમ થોડું લઈને જવાય કોકનું.
આય બે બે.
હા, જો પંપ પંપ બધે પાણી પાણી પીવો તો લગીન, પછી મસાલા બસાલા બનાવીએ.
ચલો. હા, બે હો.
આવ્યું લે પાણી આવ્યું ખરું લે. હોય મને નતું લાગતું આવે પૂરા.
બેઠો હું.
એટલે મસાલો બસાલો કાઢને બુડા, નહીં આલ્યું કશું કનવાય?
મસાલો કણવાય કશું આવ્યું ને તાર જોડે વાત કર ને.
મારા પર મસાલો મારા આલવાનો હંગાત પાવડર મસાલો બધું.
આવો ખવડાય ને આવો.
આ લે, તાર જેવું કોણ થાય?
કેમ આગળ લે હું
એટલે હા લે લે ને, આ બેઠો ભાઈ, બનાવી લે મસાલો.
હલે મસાલો મસાલો હાલો. આ તો કન્યાની પથારી ફેરવી પડશે મારે.
મેં પેલા ભાઈ જોડે લીધો મસાલો, માં કણવાય કશું આલ્યું જ નહીં,
હા બનાવ.
અડધો તું આલજે, અડધો તું આલજે, બે મિક્સ કરું યાર.
મસાલો આલ્યો કશું ના. હા, એને બે અડધો અડધો આલીશું.
બહુ મચેડ્યો, લાવો હેલો લે હેલો.
અલા ભાઈ આપું હા તો મારે યાર મસાલો થયો ને.
શાંતિ રાખ ને બુડા.
એ ખાઈને હેડીએ બુડા, હજુ પાણી વાળવાનું કેટલા વખત ફરી વાળીશું?
હા ભલે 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 હેડો. હા તોડ્યો.
એટલે પણ આ મસાલો હારો આપણે શમશાનમાં બેઠા છે.
એટલે મસાલો બરોબર ના પણ
અરે ભૂતો ભૂતો
લો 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 થોડોક લે લો.
પેલા તડપી તો એવું કરો,
હા હા
લાવ
લે લે ભાઈ, લે લે લે.
લ્યો ભાઈ લે લો.
લાવ, તારા મેં અડધો લો ને અડધો તમારા મેં લો. હેલો,
હા લે લો લે લો લે લો.
એટલે ચૂનો જ જો નાખ્યો એને.
હા હા ભલે ભલે હેડો
બે હેને મિક્સ થઈ જશે હવે. હેલો,
હા
હેડો. એટલે આ કણવાન ખેતરમાં આયા બહુ ટાઈમ થઈ ગયા. કયા રસ્તે જવાનું? બે રસ્તા પડ્યા આટલા.
એક
આપણે પેલા ખેતરમાં મારી
એટલે ઓ પેલા ખેતરમાં હેડો, મેં હેડો હેડો હેડો, હજુ તો કિલોમીટર આગું લે.
અરે કાળિયા બુડા વાંધો આવ્યો તો બધા મા પૈનામાં બાટી ગયા, કેટલા બધા તમાકુ ભાગવા મળી જોઈ છે.
એટલે આ કણવો જબ્બર માણસ. હા આ શર્મા શર્મા કણવાન કહેવાય નહીં, શું કહો?
સારું એટલે ભાઈ હેડાવો, જે થઈ ગયું એ થઈ ગયું. હવે બીજી વાર જો વિચારીને કરજે કરવાનું કામ.
મેં તને કીધું ને બે રોજ લઈ લેવાના તારા.
આ મને તમને લાગે એવું કે કણો હાલે બે રોજ.
કે આવશે અમે કહીશું
આપશે લે. લે હેડ ને ભાઈ, કોકની ગાડીની માફી આવવાનો હે. હેડો, સમજ નહીં પડતી.
તૂટી જાય, તારી તૂટવાની હતી રિક્ષા તૂટી જાય, આપણે તો જોઈને બેસી જવાય.
એટલે કણુભાઈ ખેતર કેટલું આગું રહ્યું?
પેલા કનુભાઈ ખેતર ચોર્યું.
હા, સીધા સીધા રોડે જાવ આગળ.
હા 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 ભાઈ હા.
એટલે બહુ આગું લાગે છે.
કાલુ મદારી પાણી આવે છે ખરું હોય એની
હા એટલે આ પાણી તો આવે છે પણ ફૂલ બંદોબસ્ત કરીને તો યો જો
તો તારે એટલું સારું ને, પણ ડાયરેક્ટ જઈને બહાર જ કરવાનું, બીજું શું કરવાનું છે?
તો એ જ કરીશું, બહાર જ કરીશું, જોઈશું કેટલું પાયું કે નહીં પીધું.
પણ સારું પાવડો મારા ખેતરમાં કોઈક લઈ ના ગયું હોય તો સારું હો.
ભરાઈ ગયું હોય તો
પાવડાનું તમારે ઠેકાણું કરી આલવું જ પડશે યાર.
હારું હેડો ને જોઈએ જ ખરા.
ના ના, અમે એક જણને કહી રાખ્યું તું બાપા આવડો એ કે હું લઈ જવાનો છું કે એવું કહેતો હતો મને.
હાર હાર હેડો હેડો ખેતરમાં હેડો.
સારું હેડો.
થાકી ગયા આજે તો બોલ, બહુ થાકી ગયા.
બહુ થાકી ગયા, બહુ આગું કારું કાલું ખેતર લાગ્યું.
કન્યાન છે તરત એટલું આખું છે ને.
બડા એટલે ધમાભાઈ આવે છે. આવો આવો ધમાભાઈ.
અરે આવો ધમાભાઈ, આવો આવો.
એટલે પાવડો બાવડો હતો તમારી જોડે?
પેણ પડ્યો છે ને?
એવું?
હા, શું કરવાનું છે?
અરે આ પાણી વારવાનું હોય, પેલા એ કઈ ગયા હતા કે પાણી મારા ખેતરમાં વારી દેજો.
એટલે ભાઈ મારો પાવડો
તો મારા ખેતરમાં એ પડ્યો પાવડો, જાઓ તો હેડો.
હા તો મને આપણને પાવડો થોડી વાર.
ભાઈ કોક લઈ ગયું યાર. એટલે
ચાલો, મારા ખેતરમાં એ પડ્યો, હેડો.
ચાલો હળો. હા હળો હળો હેડો.
કાલુ મદારી આ રહ્યો પાવડો, લઈ લે.
હા હેડો, બહુ સારું થયું, મળી ગયો. હા હેડો.
હેડો, કઈ બાજુ જવાનું છે?
કઈ બાજુ જવાનું? આમ જવાનું. હેડો.
હેડો.
લે હરખું રોપજો, પે કણવાએ કીધું છે. આ મોટા મોટા ગારે ના રોપો. હા જોવું પડશે, નકર કણો મને બોલશે.
A few moments later.
લે કાલુ મદારી, શું થયું? શું કીધું મોણ?
એટલે કનુભાઈ એમ કીધું કે જોડે માણસો રોપવા કે જોતા આવજે, કે સારું જોતા આવું. તો માણસો ને માણસને એવું કીધું મેં તો કે હરખું રોપજો.
હા હા,
તો કે માણસ કે અમારે એક જ ગારો રાખો. તમને ફાવે એ કરો, હું તો આ હેડ્યો ગમ મારો.
એમને કરવા દો. કાનુભાઈ મારો ફોન.
અમે બારું બદલ્યો થોડીક વાર.
હા, બોલ દો બોલ. એટલે કાલુ મદારી, ચાપડી ચાપડી ચાપડી, ચા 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 ચા, બે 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 બે.
ચા આપડી લાવો તો ચા પીવો પડશે યાર. એ ભાઈ ચા તો ઠંડી બરફ જેવી છે.
મોણાએ લાગે પીન પતાઈ ઢાઢી કરી મેલી લાગે. લે, નહીં પીવી, ચલો હેડો ચલો.
A few moments later.
ઘેર જવું પડશે વહેલું, બરોબર કન્યાને મળવું પડશે મારે. કોક મળે તોય સારું મને. કોક બાઈક વાળો દેખાય ખરો.
કાલુ મદારી, કઈ બાજુ?
હા બોલો બોલો. હા ઘરે જાઉં તો કન્યાને મળો.
હેડ તો હું ઘરે જ જઉં છું, આવું હોય તો બે જા, બે જા, હેડ બે જો.
હા હેડો હેડો. હા બે જવા દો.
હા, જવા જાવ.
હા જવા દો.
હા હેડ.
આ પેલો તો નાહી ગયો, પણ પેલો ટ્રેક્ટર આવે છે. બેસી જઈશું ટ્રેક્ટરમાં? ઊભું રાખે.
નાશ કરજો.
2 hours later.
લે કાલુ મદારી, હેડ આવી ગયું તારું.
બહુ સરસ કામ કામ કરો.
6 hours later.
એટલે કન્યાને ફોન મારવો પડશે મારે.
એટલે કન્યા ફોન ઉઠાવતો નહીં. કન્યા રૂબે રૂપ મળવા જવું પડશે. એટલે કન્યાને મળવું પડશે. પૈસા હાલો થારું. એટલે કન્યા ભતીજો બેઠો પણ મળી લો યાર. એ તારો કાકો કઈ હાલ્યા?
એ તો બોકડા પીન પડ્યું છે.
એવું તો ક્યારે આવશે?
ખબર નહીં, એ તો પડ્યું છે અહીંયા જોડે નહીં તમે કાગળમાં.
તાર તો વડવર કરવી પડશે કન્યા જોડે મહારાજ.
કનુભાઈ, પાણી વાળી લીધું તમારા?
હા, વાર્યું નહીં યાર, પેલો કાલુ મદારી આવ્યો નતો પાણી વારવા.
એવું છે?
હમ.
કેવું કેવી ડોંગર જેવી છે તમારે?
ડાંગર તો કમ્પ્લીટ છે, ઘઉંમાં પાણી મુકાયું છે મેં.
હા,
પણ સવારનો ફોન કર કર કરે છે ભાઈ, પૈસા આપવાના છે, પૈસા તો મારી જોડે છે નહીં.
તા આપી દેવા પડે ને, કોઈક મજૂરી આવતું હોય.
અરે પણ હું બેંકમાં ગયો તો પૈસા ઉપડ્યા જ નહીં મારાથી.
બરાબર.
અને આજે કંઈક પ્રોબ્લેમ વાળું હતું તો સર્વર બીજી હતો.
પછી અમને ખાવા હતા તો એ પીધેલી માણસ છે, ખાવા હતા ધંધા કરતા.
એ કન્યા ફોન ફોન તો ઉઠાય
ઓ આ કાલુભાઈ આવો, બેહો બેહો બેહો.
નહીં, ફોન ઉઠાતો નહીં, કશું કરતો.
કાલુભાઈ આવો, બેહો બેહો, બહુ દાડા ભેગા થયા, આવો.
હા બેસ,
શું કાલુભાઈ?
તારી જ વાતો કરીએ છીએ અમે.
બસ આવડે આવી મહેનત કરીને પૈસા હાલતા નહીં.
બરાબર. શું કનુભાઈ?
ને ભાઈ મહેનત ના તો અમે કઈ ના પાડીએ છીએ, મહેનત કરી છે તે તને પૈસા આપવાના. આપણે બેંકમાં ગયો તો ઉપડ્યા નહીં, હું શું કરું?
પૈસા તો પૈસા પણ નહીં, મસાલો હાલતા કે નહીં, પાવડો હાલતા કે નહીં, કોદારી હાલતા.
એ તો બધું તારું ખેતરમાં જ પડ્યું હોય, કોકનું લઈ લેવાનું હોય. હે
જે મારામાં પાવડો ના આવે હું શું કરું?
બરાબર. કનુભાઈ આપવું પડે ને તમારે, પાવડો તો આપવો જોઈએ, મસાલો તો આપવો જોઈએ.
તે પેલા ભાઈનો ઉશીનો પાવડો લીધો, ત્યાર પછી મેં બારું અને પાણી વાર્યું.
હા હા, હાડે ભરી ગયું કનુભાઈ, કનુભાઈ પાણી ભરી ગયું પણ
પૈસા આપો એવું કેવું ને.
પૈસા આપવાના જ છે યાર.
આપો ને કનુભાઈ.
એટલે સોની મીટિંગ ચાલે છે?
મીટિંગ ચાલે.
ઓહો, આવો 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 આવો
ભાઈ પૈસા ને યાર. આવો રામ રામ.
હા,
કાલુભાઈ આવો.
એ પૈસા નતા હાલતા, ફોન મારી મારીને થાક્યો યાર.
પેલો મેં પાવડો આલે તો એ પોણી વાળો છે બુડો 2 દિવસ થઈ ગયા, તમને શરમ આવી જોઈએ.
હા એ
બેંકમાં લોચા વાગે છે મારે, એટલે પૈસા નહીં ઉપડતા.
તો આ ભાઈ હતા તે મને પાવડો આલ્યો.
સારું, આ તો આપી દો, હેડો પતા પાર આવે.
અત્યારે તો મારી જોડે નથી, તમારી જોડે છે જગદીશભાઈ?
હા કનુભાઈ આપું છું, આપું છું. ચલો ચલો ચલો, તમે કાલે સંભાળીને બેંકમાં જઈને મને આપી દીધો પાછા.
હા સારું, આપી દઉં છું, લાવો
બોલો,
બુડા તમે તો તમે અમારી જોડે આદુ લંગાઈ ચડે પડ્યો છે પૈસા.
લ્યો, કેટલા આપવાના છે?
25 રૂપિયા લાવો ને.
25 રૂપિયા તો કઈ દાડો પાણી ભરે,
તો કેટલા જોઈએ છે?
300 રૂપિયા તો ડાળી લે ના લઉં.
હવે ભાઈ હવે
250 રૂપિયા આપી દઉં છું, લે લાવો.
હા લ્યો, તમારી કણ 250 પડ્યા.
એવું ભાઈ રાજી.
હા રાજી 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 થઈ ગયા થઈ ગયા.
રાજી ને ભાઈ? ખબર તો પછી અડધી રાતે બોલાવે તો જજે.
હા ભાઈ અડધી અડધી રાતે યાદ કર્યું તો આવીશું.
હા સારું જાહેર.
કાળુભાઈ અમારામાં તો આવતા રહેજો હા.
ચલો હવે એને નહીં મિલી ગયા.